પોક્સો કાયદાના દુરુપયોગ પર સુપ્રીમ કોર્ટનો કડક પ્રહાર થયો છે. કોર્ટે રોમિયો જુલિયેટ ક્લોઝ લાવવાની કેન્દ્રને સલાહ આપી છે. સમગ્ર દેશ અને ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો છે. ભારતમાં બાળકો અને કિશોરોને યૌન શોષણથી બચાવવા માટે બનાવવામાં આવેલો પોક્સો એક્ટ આજે પોતે જ એક ગંભીર વિવાદનું કેન્દ્ર બની ગયો છે. દેશની સર્વોચ્ચ અદાલતે પોક્સો કાયદાના વધતા દુરુપયોગ પર સખત સંજ્ઞાન લઈને કેન્દ્ર સરકારને મહત્વની સલાહ આપી છે. અદાલતે કહ્યું છે કે કિશોરોના પરસ્પર સંમતિ આધારે સંબંધોને ગુનાહિત બનાવતા આવા કેસોને રોકવા માટે હવે રોમિયો જુલિયટ ક્લોઝ લાવવાનો સમય આવી ગયો છે. નમસ્કાર, હું આપની સાથે રીના અને આપ જોઈ રહ્યા છો today gujarati news. સુપ્રીમ કોર્ટની બેન્ચના બે જજોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે પોક્સો જેવા કડક કાયદાનો મોટા પાયે ખોટો ઉપયોગ થઈ રહ્યો છે. આ કાયદો મૂળભૂત રીતે બાળકોને રક્ષણ આપવા માટે બનાવાયો હતો, પરંતુ હવે તે ના સમજી કે ભાવનાત્મક નિર્ણય લીધેલા કિશોરો માટે વિનાશક સાબિત થઈ રહ્યો છે. અદાલતે જણાવ્યું છે કે આજના સમયમાં અનેક એવા કેસ સામે આવી રહ્યા છે જેમાં 16 કે 17 વર્ષની વયના કિશોર કિશોરીઓ પરસ્પર સંમતિથી સંબંધમાં હોવા છતાં પરિવારજનો અથવા સામાજિક દબાણના કારણે પોક્સો હેઠળ ગંભીર ગુનાઓ દાખલ થઈ જાય છે. આવા કેસમાં યુવકનું ભવિષ્ય બરબાદ થતું હોય છે, જ્યારે યુવતી પણ લાંબા સમય સુધી માનસિક આઘાત સહન કરતી હોય છે. ઉત્તર પ્રદેશ કેસથી શરૂ થયેલી ચર્ચા હાલ દેશમાં છે. આ સમગ્ર મુદ્દો ત્યારે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો જ્યારે ઉત્તર પ્રદેશ સરકારે અલ્હાબાદ હાઈકોર્ટના એક આદેશને પડકાર્યો. હાઈકોર્ટે એક નાબાલિક યુવતી સાથે સંકળાયેલા યૌન શોષણના કેસમાં આરોપીને જામીન આપ્યા હતા. સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના તર્કને ખોટું ગણાવ્યું, પરંતુ આરોપીને અપાયેલી જામીન યથાવત રાખી. અદાલતે આ સાથે એક મહત્વપૂર્ણ ટિપ્પણી કરી કે પોક્સો કાયદાના દુરુપયોગ અંગે અદાલતો અગાઉ પણ વારંવાર ચિંતા વ્યક્ત કરી ચૂકી છે. આ કારણે જ આ ચુકાદાની એક નકલ ભારત સરકારના વિધિ સચિવને મોકલવાનો આદેશ આપવામાં આવ્યો હતો, જેથી કેન્દ્ર સરકાર આ સમસ્યાને ગંભીરતાથી વિચારે. ત્યારે સવાલ એ થાય છે કે રોમિયો જુલિયટ ક્લોઝ શું છે? અદાલતના સંકેત અનુસાર જોઈએ તો રોમિયો જુલિયટ ક્લોઝ એવો કાયદાકીય પ્રાવધાન હશે જે નિર્ધારિત વયની અંદર આવેલા કિશોર કિશોરીઓના પરસ્પર સંમતિ આધારિત સંબંધોને પોક્સો કાયદાના કડક દાયરાથી બહાર રાખશે. ઘણા દેશમાં આવી જોગવાઈઓ પહેલેથી જ અમલમાં છે, જેથી સાચા ગુનેગારો અને ભાવનાત્મક સંબંધમાં આવેલા કિશોરો વચ્ચે સ્પષ્ટ ભેદ કરી શકાય. ખોટા કેસ કરનારાઓ સામે કાર્યવાહીનો સંકેત. સુપ્રીમ કોર્ટે માત્ર રાહતની વાત નથી કરી, પરંતુ ચેતવણી પણ આપી છે. અદાલતે કહ્યું કે એક એવો મેકેનિઝમ તૈયાર થવો જોઈએ જેમાં પોક્સો કાયદાનો બદલા લેવા કે વ્યક્તિગત દુશ્મની સાધવા માટે દુરુપયોગ કરનારાઓ સામે કડક કાર્યવાહી થઈ શકે.
કાયદાનો ભય માત્ર આરોપીઓ માટે નહીં, પરંતુ ખોટા ફરિયાદીઓ માટે પણ હોવો જોઈએ. સમગ્ર ગુજરાતમાં ચર્ચા. સુપ્રીમ કોર્ટના આ અવલોકન બાદ ગુજરાતમાં પણ કાનૂની વર્તુળો, અસામાજિક, સામાજિક કાર્યકરો અને સામાન્ય જનતા વચ્ચે ભારે ચર્ચા શરૂ થઈ છે. ઘણા લોકોનું માનવું છે કે આ નિર્ણયથી હજારો યુવકોનું ભવિષ્ય બચી શકે છે, જ્યારે કેટલાક વર્ગો ચિંતા પણ વ્યક્ત કરી રહ્યા છે કે કાયદામાં ઢીલાસથી બાળ સુરક્ષામાં ખામી ન આવે. પરંતુ એક વાત સ્પષ્ટ છે, દેશની સર્વોચ્ચ અદાલતે હવે કેન્દ્ર સરકારને સ્પષ્ટ સંદેશ આપી દીધો છે કે પોક્સો કાયદાના દુરુપયોગને રોકવા માટે માત્ર ચર્ચા નહીં, પરંતુ તાત્કાલિક કાયદાકીય સુધારા જરૂરી છે. રોમિયો-જુલિયેટ ક્લોઝ આવે છે કે નહીં તેના પર હવે સમગ્ર દેશ અને ખાસ કરીને ગુજરાતની નજર ટકેલી છે. નમસ્કાર.